સુખનાથ મહાદેવનું મંદિર અમારા વડવાઓના કહેવા પ્રમાણે બહુ પુરાતન મંદિર છે. લગભગ ગારિયાધારની બાંધણી થઈ, ગારિયાધાર રા નવઘણે બાંધ્યો ત્યારથી આ મંદિરનું નિર્માણ થયેલું છે.
સાંજના સમયે બે જાતની પ્રસાદી તમામ જે દર્શનાર્થીઓને, ભાવિકોને મળી રહે તે તેવી વ્યવસ્થા કરવામાં આવે છે.
શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને એ સોમવાર નિમિત્તે આજે સવાર વહેલી સવારથી દર્શનાર્થીઓ, શ્રદ્ધાળુઓનો ખૂબ ઉત્સાહ જોવા મળ્યો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે પવિત્ર શ્રાવણ માસનો પહેલો સોમવાર. તો આજે આપણે પહેલા તો બધા જ મિત્રોને શ્રાવણ મહિનાની શુભકામના. અને આજે આપણે આવી ગયા છીએ ગારિયાધારના મધ્યમાં આવેલ સુખનાથ મહાદેવના મંદિરે, જ્યાં અત્યારે બસ આરતીનો સમય થઈ રહ્યો છે. તો આજે આપણે તેમના દર્શન કરીશું તેમજ તે મંદિર વિશે બધું જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો મિત્રો. તો આજે તમને શ્રાવણ માસના પહેલા સોમવારે સુખનાથ મહાદેવના દર્શન કરવા મળે.
સુખનાથ મહાદેવનું મંદિર અમારા વડવાઓના કહેવા પ્રમાણે બહુ પુરાતન મંદિર છે. લગભગ ગારિયાધારની બાંધણી થઈ, ગારિયાધાર રા નવઘણે બાંધ્યો ત્યારથી આ મંદિરનું નિર્માણ થયેલું છે. આ મંદિરમાં ઘણા જ વર્ષોથી સેવા પૂજા થતી. આ મંદિરમાં વિશાળ મંદિરના પટાંગણમાં બગીચો હતો, ખુલ્લો બગીચો હતો. બાળકોને રમવા માટેના સાધનો બધા હતા. પચાસ વર્ષ પહેલાં ખૂબ જ ઉત્સાહપૂર્વક સુખનાથ મહાદેવનો એક અનોખો મહત્વ હતું અને એ મહત્વ આજે પણ જળવાઈ રહ્યું છે. પૂજારીઓ વારસાગત એમના વંશ પરંપરાગત પૂજા કરતા હોય છે અને પૂજારીઓનો ઉત્સાહ અને એમની શ્રદ્ધા અને એમની ભાવના ખૂબ સારી છે. સૌને સાથે રાખીને એ કાર્ય કરતા હોય છે. હમણાં આ મંદિરમાં છેલ્લા બારેક વર્ષથી ઘણો બધો જીર્ણોદ્ધાર આ મંદિરમાં કરવામાં આવ્યો છે. ઘુમ્મટ બનાવ્યો, ચબૂતરો બનાવ્યો, આગળનો હોલ બનાવ્યો, સ્લેબ ભર્યો, મંદિરની અંદર ફરતી ટાઇલ્સ લગાડી, તેમજ મંદિરની અંદર જે લિંગ છે, લિંગની ઉપર ખોળો નવું બેસાડ્યું, થાળો જર્મનનું બેસાડ્યું અને લિંગ ઉપર જે દેખાય છે આપણને કે ભાઈ ખોળો જે બનાવ્યું છે, જે સ્વરૂપ જે જેનું છે મહાદેવનું અસલ સ્વરૂપ, હા હા અને વાર તહેવારે ઉત્સવ જ્યારે ઉજવાતા હોય છે, દર સોમવારે આંગીનું પણ એક મહત્વ હોય છે. આંગી ખૂબ સરસ રીતે બનાવતા. અમે નાના નાના હતા, દસ બાર વર્ષ પંદર વર્ષના, ત્યારે કેળના પાનની કેળની આંગી બનાવતા, કાગળને કોતરીને અમે એને આંગીમાં લગાડતા અને એ ખૂબ એ વખતે શરૂઆતથી જ અમે આજે પચાસ વર્ષ સાઠ વર્ષ પહેલાંની વાત કરું તો અમે આ બધું કાર્ય કરતા અને ઉત્સાહ જળવાઈ રહેતો. ગામમાંથી સૌ ધાર્મિક પ્રેમી ભાઈઓ બહેનો ખૂબ ઉત્સાહથી અનેરા ઉત્સાહ સાથે આ મંદિરમાં દર્શનાર્થે આવતા. અને અત્યારે જે સાંજની જે પૂજા થાય છે ત્યાર પછી પ્રસાદ પણ આપવામાં આવે છે. ખૂબ પ્રસાદ મોટા પ્રમાણમાં વેચવામાં આવે છે અને ખૂબ જ ભાવ ભાવિક જનો, મેં બહેનો, માતાઓ, ભાઈઓ, વડીલો દર્શનાર્થે આવતા હોય છે અને તેઓ ખૂબ સંતોષ અનુભવીને જાય છે કે ના ના મંદિર છે, મંદિરના દર્શન કર્યા પછી આપણે આપણા અંદર આપણે પવિત્રતાનો ભાવ થાય છે. અસ્તુ, જય ભોળાનાથ.
આજના શ્રાવણ મહિનાના પ્રથમ સોમવાર અને એવો સંજોગ છે કે આ શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર મળે છે. હું સવારે પણ વહેલો આવેલો ત્યારથી આ ગારિયાધારના સુખનાથ પ્લોટ મંદિર, જે સુરસિંહજી બાપુ પાલિતાણા સ્ટેટ વખતના ત્યારથી વર્ષો પુરાણું પૌરાણિક સ્થાન, આજે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી હળંગ જોઉં છું. આ મંદિરનો બે ત્રણ વાર ઉદ્ધાર પણ થયેલો છે અને માણસો અવિરત ચાલુ હોય છે આખો દિવસ. તેમજ સાંજના સમયે બે જાતની પ્રસાદી તમામ જે કાંઈ દર્શનાર્થીઓ દર્શનાર્થીઓને ભાવિકોને મળી રહે તે તેવી વ્યવસ્થા કરવામાં આવે છે. કોઈ પણ પ્રકારનું આ અંગે ફંડ ફાળો આ મંદિરમાં લેવામાં નથી આવતો. તેમજ વર્ષો જૂના આગેવાનો, સેવકો અને એના દ્વારા આ વ્યવસ્થા હાલે છે. તેમજ અહીંના જે વારસાગત સાધુ સંતો અને પૂજારી છે તેમની પણ સવારથી સાંજ સુધીની અવિરત સેવાઓ છે. એક જૂનવાણી પુરાતની ગારિયાધારનું પ્રખ્યાત રાજાશાહી સમયનું જે કાંઈ સ્થળ સ્થળ છે એ ધન્યવાદને પાત્ર છે. ખૂબ ખૂબ ગારિયાધારવાળાને ગારિયાધાર વાલમધામ માટે ગૌરવ લેવા જેવી વાત છે. તેમજ દરરોજ અહીંયા પારેવાને સણ અને પાણીના પરબની વ્યવસ્થા છે. ખૂબ ખૂબ તેમજ આ લોંગ ચેનલ ને પણ એક ધન્યવાદ આપવા પાત્ર છે જે ગારિયાધારને રોશન કરે છે. અને હવને હવ નાગરિકો હવને ભક્તજનોને શ્રાવણ મહિનાની મારા તરફથી શુભેચ્છા છે અને મને જે બોલવાનો લાભ આપ્યો એ બદલ ધન્યવાદ.
તો મિત્રો, આજે આપણે પવિત્ર શ્રાવણ મહિનાના પહેલા સોમવારે Gariyadharના મધ્યમાં આવેલ સુખનાથ મહાદેવના આપણે દર્શન કર્યા. તેમજ તમે મારી પાછળ જોઈ શકો છો, હજે ભાવિકોની ભીડ છે તે અવિરત શરૂ છે. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વીડિયો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય મહાદેવ જરૂર લખજો. અને આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ જે Gariyadharની અંદર સુખનાથ મહાદેવનું મંદિર આવેલું છે એમના મહાદેવના દર્શન કરી શકે.